इकोसिस्टम में दो सौ अरब डॉलर से अधिक का निवेश आकर्षित करने के लिए तैयार। गृहमंत्री amit shah गांधीनगर में राज्यों और केंद्र शासित प्रदेशों के सहकारिता मंत्रियों के उच्च स्तरीय राष्ट्रीय सम्मेलन में शामिल हुए। बांग्लादेश नेशनलिस्ट पार्टी के अध्यक्ष तारिक रहमान आज ढाका में बांग्लादेश के प्रधानमंत्री के पद की शपथ लेंगे। लोकसभा अध्यक्ष ओम बिरला शपथ ग्रहण समारोह में शामिल होंगे। और आईसीसी टी ट्वेंटी विश्व कप के ग्रुप डी मुकाबले में न्यूजीलैंड ने कनाडा को आठ विकेट से हराया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પોરબંદરના દરિયાકાંઠેથી બસો કિલોગ્રામ શંકાસ્પદ કેમિકલ પકડાયું છે. gujarat આતંકવાદ વિરોધી ટુકડી એટીએસ અને તટરક્ષકની સંયુક્ત કાર્યવાહીમાં પોરબંદરથી એકસો ચાળીસ નોટિકલ માઇલ દૂર શંકાસ્પદ હોડીમાંથી બે શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. આ અંગે એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ વધુ માહિતી આપી હતી.
એના પાસેથી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો બસો ત્રણ પેકેટ મળ્યા છે. બસો ત્રણ પેકેટમાં જે કેમિકલ છે એ વ્હાઇટ કલરનો પાવડર જેવું છે, જેના હાલમાં જસ્ટ બોટ અમારી જેટી ઉપર આવી છે, એનો એનાલિસિસ ચાલુ છે. એફએસએલ ત્યાં પહોંચી ગઈ છે. પ્રાઇમા ફેસી જે છે કે જે ડ્રગ કીટ છે એની અંદર એ કેમિકલ ડિટેક્ટ નથી થઈ રહ્યો, તો એના આગળ જે એફએસએલ માં મોકલવાની કામગીરી ચાલુ છે અને એના વિરુદ્ધમાં, બંને વિરુદ્ધમાં એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit શાહે આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના સહકાર મંત્રીઓના ઉચ્ચસ્તરીય રાષ્ટ્રીય સંમેલન મંથનનું ઉદ્ઘાટન કર્યું. આ બેઠકમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના સહકાર મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. એક દિવસની બેઠક દરમિયાન કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી શાહ બે લાખ નવા બહુહેતુક પ્રાથમિક કૃષિ ધિરાણ સમિતિઓ પીએસીએસ સ્થાપવાની પ્રગતિ અને વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજના હેઠળ વધુ સારા અનાજ સંગ્રહ માટે આધુનિક વેરહાઉસના રાષ્ટ્રવ્યાપી વિસ્તરણની સમીક્ષા કરવામાં આવી રહી છે. અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટના અહેવાલ મુજબ બેઠક દરમિયાન શ્રી શાહે વર્ચ્યુઅલી ગુજરાતના બસો અઠ્ઠાવન કરોડ રૂપિયાના પાંચ સહકારી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું અને સાવરકુંડલા તથા પાટણ એપીએમસી ખાતે સાત કરોડ રૂપિયાથી વધુના મોટા વેરહાઉસ સહિત બે પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit શાહના હસ્તે સોલા સિવિલ ખાતે મોબાઇલ બ્લડ કલેક્શન વાન અને નિયોનેટલ વેન્ટિલેટરનું લોકાર્પણ કરાયું. સાંસદ નિધિની ગ્રાન્ટમાંથી જનતાને અર્પણ કરાયેલી અત્યાધુનિક વાન અંતરિયાળ વિસ્તારોમાં રક્તદાન માટે આશીર્વાદરૂપ બનશે. નવજાત શિશુઓ માટેના અત્યાધુનિક વેન્ટિલેટરથી ઇમરજન્સી સારવાર વધુ સુદૃઢ બની છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ભેમાલ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ખનીજવાર આવેલ કુલ એકસો સાત લીઝો પૈકી છોતેર કાર્યરત અને એકત્રીસ લીઝ એટીઆર બંધ કરાઈ હોવાનું મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું. દાંતા તાલુકામાં ગ્રેનાઇટની બે અને બિલ્ડિંગ સ્ટોનની ચુમ્મોતેર મળી કુલ છોતેર લીઝ કાર્યરત હોવાનું તેમણે ગૃહમાં પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપતા જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે ભેમાલ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં બિલ્ડિંગ સ્ટોન ખનીજની લીઝો છે. રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર બાદ આજે આખરી મતદાર યાદી જાહેર થશે. ઓગણીસમી ડિસેમ્બરે મુસદ્દા મતદાર યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો નવ મતદાર નોંધાયા હતા. આ યાદીમાંથી તોતેર લાખ તોતેર હજાર એકસો દસ મતદારો ઓછા થયા હતા. ઉલ્લેખનીય છે કે એસઆઈઆર પ્રક્રિયા અગાઉ રાજ્યમાં પાંચ કરોડ આઠ લાખ તેતાળીસ હજાર બસો ઓગણીસ મતદારો નોંધાયા હતા. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાનાર ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ આજથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ધોરણ દસ અને ધોરણ બારના બંને પ્રવાહોની પરીક્ષા છવ્વીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. પરીક્ષાર્થીઓ આજે બપોરે ત્રણ વાગ્યાથી બોર્ડની વેબસાઇટ જીએસઈબીએચટી ડોટ ઇન અથવા જીએસઈબી ડોટ ઓઆરજી ઉપરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. દરમિયાન Ahmedabad શહેર જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ માટે બોર્ડ પરીક્ષા સહાયક પુસ્તિકાનું વિમોચન કરાયું. ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ માટે special guide book, Google map link અને હેલ્પલાઇન નંબરોથી સજ્જ આ પુસ્તિકામાં પરીક્ષાર્થીઓની સુવિધા માટે પરીક્ષા કેન્દ્રના લોકેશનથી લઈને ટ્રાફિક વ્યવસ્થા સુધીની તમામ માહિતી આપવામાં આવી છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ ધોરણ દસની પરીક્ષા આજથી શરૂ થઈ છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં બસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ અંગે દીવ કેન્દ્રીય વિદ્યાલયના આચાર્ય કુસુમલતા મીનાએ પ્રતિક્રિયા આપી હતી.
सी बी एस ई के क्लास टेंथ के एग्जाम्स स्टार्ट हो रहे हैं और केंद्रीय विद्यालय दीव क्योंकि पिछले तीन साल से C B S E board exam का सेंटर है, इस बार बच्चों की संख्या काफी ज्यादा है हमारे सेंटर पर। चार स्कूल्स के बच्चे यहाँ पे अपीयर होंगे, केंद्रीय विद्यालय दीव के और जेठीभाई गवर्नमेंट स्कूल के बच्चे। टोटल इस तरह से टेंथ में हमारे पास अभी दो सौ उनतीस बच्चों का सेंटर है। इसी तरह से क्लास ट्वेल्थ के जो बच्चे हैं हमारे वो हैं एक सौ उनहत्तर, वो बच्चे भी हमारे यहीं पर सेंटर पर अपीयर होंगे।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળશો જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક સંજીવ મહેતા.